એક નાનકડા ગામમાં ગીલો નામનો એક છોકરો રહેતો હતો. ગરીબી વચ્ચે ઉછરેલો, પણ સપનાઓમાં અમીર. મહેનત કરીને ગીલો એક સકડો લાવે છે. એ દરરોજ સકડાને ધ્યાનથી સાફ કરે છે. સવારની ઠંડી હવામાં
ગિલાને વટલા ગામ તો ક્યારે દેખાતા નહીં, સીધું ભાવનગર દેખાતું.
લોકો ગિલાનો છકડો ક્યારે આવશે?
અડધી રાત્રે લોકો ગિલાનો સકડો લઈને જતા.
ચાલો ચાલો, જાબાળા ખોપાળા તગડી ભરીને ભાવનગર.
ગીલો ક્યારે પણ થાકતો નહીં. ગીલો દરરોજ પાંચ ફેરા મારતો, અડધી રાતે પણ થાક નહીં, કારણ કે મહેનત એની આદત હતી. ગામના છોકરા ગીલાને છકડો કહેતા. ગામમાં ગીલોને ગીલો નહીં, છકડા તરીકે ઓળખતા. ગીલો છકડો ક્યારેય વચ્ચે ઊભો ન રાખતો. બધાને કહી દીધું હતું, આવવું હોય તો ભાવનગરના નાકે આવી જશો. છકડો લઈને ગીલાએ પોતાના પિતાને મોતિયાનું ઓપરેશન કરાવ્યું. મહેનત આજે પિતાની આંખોમાં ઉજાસ બની. એના માતા પિતા પણ ખુશ રહેતા.
ચાર પાંચ લોકો ગામમાં છકડાની રાહ જોઈ બેઠા છે. અચાનક છકડો આવી જાય છે. એક ડોસી કહે,
ચાલો બેસો ગિલાના છકડામાં.
ગીલાને કોઈ અભિમાન નહોતું. ઓછા પેસેન્જર હોય તોય ટાઈમ ટુ ટાઈમ છકડો ચલાવતો. પોતાની મસ્તીમાં હંમેશા ખુશ રહેતો.
છકડો ઊભો રાખો.
ચાલો બેહો.
મેડમ, હવે નીચે ઉતરો.
મારી જોડે ભાડું નથી.
કંઈ વાંધો નથી.
ચાલો ગિલો, આપણે પહોંચવાની તૈયારીમાં છીએ. બસ થોડી વારમાં. બધા મજા કરો.
યુવાન ગીલો બહુ ખુશ રહેતો પોતાના મોટરસાયકલ છકડા સાથે. પણ હવે સાચી કહાની શરૂ થાય છે, જોજો ખાસ.
ગીલો કેમ હજુ સુધી આવ્યો નહીં? કેટલી વાર થશે? ચાલો ચાલો, જલ્દી કરો, મોડું થાય છે.
બસ આવી ગયા.
પણ આ હલ્લે છે બહુ.
ચાલશે, મજા આવે છે.
ભાઈ, મને ઘેર મૂકવા આવશો?
બહેન, ચિંતા શું કરવા કરો છો? હું તો મૂકી જાઉં હાલ જ. ગીલાનો છકડો દરરોજ પાંચથી છ ફેરા કરતો. છકડો હંમેશા ભરેલો રહેતો. લોકો ગીલાના છકડામાં જ બેસતા અને ગીલો હંમેશા હસતો રહેતો.
ગીલો, લગન કેમ નથી કરતો?
મારે કુંવારા રહેવાનું છે.
અરે જલ્દી કર, મારે મોડું થાય છે. બસ હવે હલી નહીં હકે આ.
ચિંતા ન કરો, પહોંચાડ દઈશ.
ચાલો ચાલો, જલ્દી કરો, મોડું થાય છે.
બસ આવી ગયા.
પણ આ હલ્લે છે બહુ.
ચાલશે, મજા આવે છે. ક્યાં છો?
હું જઉં છું, મારે એક વર્ધી છે.
ચાલો ગજ જઈએ.
ગીલો બહુ ખુશ રહેતો પોતાના છકડા સાથે, પણ હવે શું થશે? સાચી કહાની શરૂ થાય છે, જોજો ખાસ.
એક દિવસ ગિલાનો ભાઈબંધ ગિલાને એક વર્ધી આપે છે. એક ભેંસ લઈને બીજા ગામમાં જવાનું હોય છે. છકડામાં ભેંસ ભરેલી છે. યુવાન ગિલો છકડો ચલાવી રહ્યો છે. હવે ગિલાના નસીબમાં શું થવાનું છે, જોજો ખાસ.
ગીલો છકડો ચલાવી રહ્યો છે.
હે ભગવાન, આ શું થઈ ગયું?
ગિલો રોડ અકસ્માતમાં ચાલ્યો ગયો. લોકો સામે બસ એક જ વસ્તુ રહી, તૂટી ગયેલો ગિલાનો છકડો. ભગવાન તેમના આત્માને શાંતિ આપજો. આજે ગામ શાંત છે. છકડો ઊભો છે, પણ ગીલો નથી. જે છકડાથી લોકો જોડાયા.
એક છકડાએ આજે આખા ગામને રડાવી દીધું. ભગવાન, આ તે શું કરી નાખ્યું? ભાઈ, તું ક્યાં ચાલી ગયો? ગીલો અમને એકલા મૂકીને કેમ ગયો? મારા વીરા, તારી બેની બાને મૂકીને ચાલી ગયો.
જે છકડો રોજ લોકોની સેવા કરતો, આજે એ જ છકડો સ્મારક બન્યો છે.
ગિલો ગયો, પણ એની સેવા અહીં અટકી નથી.
ગિલો તો ગયો જ, પણ એની મહેનત આજે પણ જીવંત છે. ગિલાની યાદમાં ગામ બદલાયું. હવે અહીં માણસો એકબીજાનો સહારો બન્યા.